વિદેશ જઈ ત્યાં જોબ કરે ત્યાં બિઝનેસ કરે આવા જુજ ઉદાહરણો છે લાખો શિક્ષકો માં છે બધા જ લોકો બહુ સરસ રીતે પોતાનું કર્તવ્ય ને નિભાવી રહ્યા પણ આખા સુરતની અંદર બે જ શિક્ષકો છે એનો મિનિંગ એવો નથી કે દરેક શિક્ષકો આવા છે આ શિક્ષકને સંજય જે શિક્ષક છે દુબઈ બિઝનેસ કરતો હતો અને અહીંયા શાળા રેડી રહેતી હતી એ કાયદાનો દુરુપયોગ કરી પોતાને મળેલા હકને દુરુપયોગ કરી છટક બારી શોધીને આ લોકો આ રીતનું એક ભ્રષ્ટાચાર ઉપરનું એક સ્ટેપ છે કારણ કે બાળકના વિદ્યા વિદ્યાર્થીના શિક્ષણ ઉપર આની અસર થતી તો એને સસ્પેન્ડ કરી તમામે છે બરતરફ કરી દેવાની ત્યારે પણ સૂચના આપી હતી ને હજી હજી ગુજરાતની અંદર આની દરેક જિલ્લા શિક્ષણ અધિકારીઓને તપાસ સોંપી દીધી છે લગભગ સંપૂર્ણપણે કોઈ જિલ્લાની અંદર આવું હવે બાકી નથી ત્યારે નાના નાના ગામોમાં એમને પણ હું અભિનંદન આપું છું અને આવો એકાલ દોકલ જે પોતાના સ્વાર્થ માટે તમામ વસ્તુ નેવે મૂકે છે ગરીબ બાળકોના શિક્ષણ અને સારામાં સારા પગાર લઈને જો આવું કરતા હોય તો એને માફ કરી ના શકાય અને જો એને રજાના પગાર લીધા હશે તો અમે એના પાસેથી વસૂલીશું અમે એસીબીમાં પણ કેસ કરવા માટે થતો હોય તો અધિકારીને સૂચના આપી છે અને તત્કાલ આજે એને સસ્પેન્ડ કરવાના મેં આદેશ કર્યા છે અસ્તુ